તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. મહત્વના સમાચાર વરસાદને લઈને મળી રહ્યા છે, જ્યાં ખેડૂતો માટે સૌથી મોટી રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. એક તરફ વરસાદને કારણે ઘણા બધા ખેતરોમાં નુકસાનીની ભીતિ સેવામાં આવી હતી, ત્યારે પાક નુકસાનીને મુદ્દે રાજ્ય સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી તેમાં 350 કરોડની સહાયની જાહેરાત કરવામાં આવી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે અને એવામાં ખેડૂતોને 33%થી વધારે જે નુકસાન થયું છે તેવા લોકોનો સમાવેશ કરીને તે ખેડૂતોને રાહત આપવામાં આવશે. સહાયની જાહેરાત કરવામાં આવી છે. ભારે વરસાદને કારણે નુકસાનગ્રસ્ત વિસ્તારોમાં ખેડૂતો માટે આ ઘોષણા કરવામાં આવી છે. અસરગ્રસ્ત ખેડૂતોને રાજ્યના ભંડોળમાંથી ટોપઅપ સહાય આપવામાં આવશે. 33%થી વધારે નુકસાન હોય તેવા ખેડૂતોને સર્વે કરીને તેમની સહાય કરવામાં આવે તેની જાહેરાત કરવામાં આવી છે. તો રાજ્યના 9 જિલ્લાના 45 તાલુકાઓનો સર્વે હાથ ધરાયો હતો અને આખરે રાઘવજી પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી છે, જે ખેડૂતોલક્ષી જાહેરાત છે. ખેડૂતોને રાહત આપતા સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. પાક નુકસાની મુદ્દે 350 કરોડની સહાય રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ પ્રક્રિયામાં મુખ્યમંત્રીની જે મંજૂરીની મહોર મારવામાં આવે તે મંજૂરીની પ્રક્રિયા હાથ ધર્યા બાદ કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી છે, જેમાં રાજ્યના ખેડૂતોને 33%થી વધારે નુકસાન થયું હોય તેનો સર્વે હાથ ધરાયો હતો અને હવે ખેડૂતોને નુકસાનગ્રસ્ત વિસ્તારોમાં રાહત આપવા માટેની સહાયની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે અસરગ્રસ્ત ખેડૂતોને રાજ્ય ભંડોળમાંથી ટોપઅપ સહાય આપવામાં આવશે તેવી જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા કરવામાં આવી છે. તો વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર પણ એક નજર કરીએ. આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. પાક નુકસાની મુદ્દે કિસાન કોંગ્રેસના ચેરમેન દ્વારા પાલ આંબલિયાનું નિવેદન સામે આવ્યું છે. એક તરફ રાજ્ય સરકારની સહાયની જાહેરાત, બીજી તરફ કિસાન કોંગ્રેસ નેતા એવા પાલ આંબલિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે સર્વે પૂર્ણ કર્યા વગર જ જાહેરાત કરવામાં આવી દીધી છે. આંબલિયા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અંદાજે 1 લાખ કરોડના નુકસાનીની સામે માત્ર 350 કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે પાલ આંબલિયા દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. 10,000 કરોડનું પેકેજ જાહેર કરવું જોઈએ, તેની જગ્યાએ માત્ર 350 કરોડની સહાયની જાહેરાત કરીને સરકાર સંતોષ માની રહી છે તેવું નિવેદન પાલ આંબલિયા દ્વારા આપવામાં આવ્યું છે. પેકેજ છે તેમાં 33% પ્રમાણે ગણીએ તો પણ પ્રતિ હેક્ટર જે નુકસાની જાય છે તે નુકસાનીની સામે આ સહાય ઓછી હોય તેવી વિગતો પાલ આંબલિયા દ્વારા આપવામાં આવી છે.
રૂપિયા 350 કરોડ રૂપિયાનું આવા અતિવૃષ્ટિગ્રસ્ત જિલ્લાના ખેડૂતો માટે એક સહાયનું રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે. અમારી સરકારે છેલ્લા 8 વર્ષમાં 91,49,000થી વધુ ખેડૂતોને કુલ રૂપિયા 10,900 કરોડની માતબર રકમની સહાય ખેડૂતોને સીધી એના બેંક ખાતામાં આપી અને જમા કરાવેલ છે.
જે પ્રતિ હેક્ટરે 11,000 રૂપિયા આપવામાં આવ્યા છે. સરકારશ્રીના ધારાધોરણો, સરકારશ્રીએ નક્કી કરેલા નિયમો જો ધ્યાનમાં લેવામાં આવે તો એ ખેડૂતોને પ્રતિ હેક્ટરે ઓછામાં ઓછું 2,75,000નું નુકસાનની સામે સરકારે માત્ર 11,000 રૂપિયા જે આપ્યા છે, આ ક્યાંક ને ક્યાંક મજાક સમાન છે.
સૌથી મોટી દુઃખની વાત એ છે કે હજી તો 4 દિવસ પહેલા કૃષિમંત્રી પોતે જે વિસ્તારમાં જઈને આવ્યા છે, જ્યાં પાણી ભર્યા છે, તો એનો તો સર્વે થયો નથી. ગઈકાલે ન્યૂઝ ચેનલમાં જ એક સરકારશ્રીના પ્રવક્તાશ્રી કહેતા હતા કે જ્યાં પાણી ભરાયેલા નથી ત્યાં હજી સર્વેની કામગીરી પૂરી થઈ નથી. ગઈકાલ સુધી સર્વેની કામગીરી પૂરી નહોતી થઈ તો આજે સર્વે કેવી રીતે?